ભરૂચ SIRની મેપિંગ અને લોજિસ્ટિક મતદારોને અપાતી નોટિસ બાબતે ઊભી થયેલી મુશ્કેલીઓ અંગે ભરૂચ જિલ્લા Congress દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કોંગ્રેસે રજૂઆતમાં જણાવ્યું હતું કે મેપિંગ થયેલ અને ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છતાં અનેક મતદારોને નોટિસ આપવામાં આવી રહી છે, જેના કારણે વયોવૃદ્ધ, બીમાર અને વિકલાંગ મતદારોને ભારે હાલાકી પડી રહી છે. જિલ્લા કોંગ્રેસે માંગ કરી હતી કે જેમણે બીએલઓ પાસે ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છે તેમને નોટિસમાંથી મુક્તિ આપવામાં આવે અને બાકી પ્રક્રિયા મતદાન મથક પર બીએલઓ દ્વારા જ સંપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવે, જેથી કોઈ મતદાર મતાધિકારથી વંચિત ન રહે. આ આવેદનપત્ર ભરૂચ જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની અધ્યક્ષસ્થાને આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર Congress પ્રમુખ સલીમ અમદાવાદી, મહિલા જિલ્લા પ્રમુખ જ્યોતિ તડવી, પાલિકા વિપક્ષ નેતા શમશાદ અલી સૈયદ સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
2025ની મતદાર યાદીમાં નામ છે તેઓને પણ નોટિસ મળેલી છે, જેને પ્રૂફ આપી દીધેલું છે તેઓને પણ નોટિસ મળેલી છે. તો અમારા આગેવાનોએ રજૂઆત કરી કે જેનું પ્રૂફ આપી દીધેલું છે, જે 80 વર્ષના બુઝુર્ગ છે, એઓ પણ કઈ રીતે આવી શકશે અહીંયા? 1000 લોકોને રોજની નોટિસ મળી હોય, 1000 લોકો ભેગા થાય તો કઈ રીતે એક અધિકારી આ કરી લે? ત્યારે અમારી માંગણી છે કે બીએલઓ મતદાન મથક પર આ વ્યવસ્થા ઊભી થાય અને ત્યાં જ ઇન્વેસ્ટિગેશન થાય એવી રજૂઆત અમે કરી છે. બીજા અનેક પ્રશ્નો હતા તે બી ઝીણવટભરી પ્રશ્નો કર્યા છે. કલેક્ટરશ્રીએ તાત્કાલિક અમલથી અને અમે અમલ કરાવીએ છીએ એવી અમને અમારી શાંતિથી સાંભળીને એમને અમલ કરવાનું અમને જણાવેલું છે. અમે ઇલેક્શન કમિશનરમાં અમદાવાદ પણ રજૂઆત આ બાબતે કરવાના છે.